Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ઘઉંના લોટનો એક સરસ મજાનો નાસ્તો. અત્યારે આપણી સિરીઝ ચાલી રહી છે સ્પેશિયલી નાસ્તાની. ઘઉં છે, રવો છે, ચોખાનો લોટ છે, જે બેઝિક આપણા ઘરમાં વસ્તુઓ મળી રહે એમાંથી જ નાસ્તાઓ તમને હું ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના નાસ્તા દેખાડી રહી છું. તો અત્યારે એ સિરીઝમાં જ આપણે એક નવો નાસ્તો આજે બનાવીશું ઘઉંના લોટમાંથી. બહારથી તમે જોયું સરસ એકદમ કચોરી જેવું દેખાય છે ને, એને અંદર આમ તોડ્યું તો એકદમ પોલું પોલું છે, એટલે બહારથી એકદમ ખસ્તા, અંદરથી હલકું સોફ્ટ એવો આ નાસ્તો છે અને બહુ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. ઓછા સામાનમાં બની જાય છે. તો ચાલો શરૂ કરીએ. ગેસ ઉપર એક પેન ચઢાવ્યું છે જાડા તળિયાનું, એમાં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખ્યું છે. રાઈ નાખવાની છે, જીરું નાખવાનું છે અને સાથે જ સફેદ તલ નાખીશું. રાઈ અને જીરું મેં અડધી અડધી ચમચી જેટલું લીધું છે અને સફેદ તલ એક આખી ચમચી લીધા છે. સફેદ તલનો નટી ફ્લેવર આના અંદર બહુ સરસ લાગે છે, તો ચોક્કસથી નાખજો. હવે આપણે આમાં તલ એકવાર આપણા ચટકે એટલે કે તલ ફૂટવા લાગે ત્યારબાદ આપણે તેના અંદર લીલા મરચાં નાખ્યા છે. મોળા છે એટલે લગભગ ત્રણ નંગ જેટલા નાખ્યા છે અને બારીક સમારીને નાખ્યા છે. એક કપ અહીંયા આગળ આપણે પાણી લેવાનું છે. આ જ કપથી મેં ઘઉંનો લોટ પણ માપીને લીધેલો છે. એક કપ ઘઉંનો લોટ તો સામે એક કપ આપણે પાણી. સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખી દેવાનું છે. હવે પાણીમાં એક ઉકાળ આવે એટલે કે પાણી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો પહેલાં આપણે મીઠાને સારી રીતે મિક્સ કરી લઈએ પાણી સાથે, એટલે સારી રીતે ઓગળી જાય. અને હવે જો પાણી ઉકળવા લાગ્યું છે ત્યાર પછી જ આપણે તેના અંદર જે કપથી મેં પાણી માપ્યું હતું એ જ કપથી માપીને મેં લોટ અલગ કરી રાખ્યો હતો. તો આપણે ઘઉંનો લોટ આમાં નાખી દીધો છે. ધીમે ધીમે કરીને નાખવાનો છે ને એક જ ડાયરેક્શનમાં આને ફેરવવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું જેથી કરીને આ નીચે ચોંટે નહીં અને કન્ટિન્યુઅસ આપણે આને ચલાવતા રહીશું. ફક્ત એક જ મિનિટની અંદર તમે જોશો કે લોટ પાણી બધું એબ્ઝોર્વ કરી લે છે. અને આ જે માપ મેં તમને બતાવ્યું છે ને, એક કપ સામે એક કપ પાણી, તો આ પરફેક્ટ છે. એક કપ લોટ હોય તો એક કપ પાણી, બે કપ લોટ હોય તો બે કપ પાણી. અને ફ્રેન્ડ, સાચે આ નાસ્તો એટલો સરસ લાગે છે ને કે હું છેલ્લે તમને કહીશ કે મેં આના સાથે શું ખાધું હતું, એટલે કે મેં કોના સાથે આને સર્વ કર્યું હતું. તમને નવાઈ લાગશે જાણીને કે એ વસ્તુ શું હતી. અને સાચે આ ઘઉંના લોટનો નાસ્તો આ જેના સાથે મેં કોમ્બિનેશન કર્યું ને અલગ જ છે. ચોક્કસથી જ એ સાંભળવાનું ચૂકતા નહીં, વીડિયો પૂરો જોજો. અહીંયા આપણે પાણી શોષાઈ જાય એના પછી પણ આપણે અડધી મિનિટ માટે આને આ રીતે ફેરવતા રહેવાનું છે, જેથી એક્સ્ટ્રા જે પણ મોઇશ્ચર હોય એ ઉડી જાય. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી છે અને એક થાળીમાં કાઢી આપણે હલકું ઠંડુ કરીશું, એટલે કે પચાસ ટકા ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે આને ઠંડુ કરી લેવાનું છે. તો અહીંયા આગળ આપણો જે લોટ છે એ પચાસ ટકા ઠંડો થઈ ગયો છે. પૂરેપૂરો ઠંડો નહીં થવા દેતા, પચાસ ટકા જ થવા દેજો. હવે મેં એક મોટી સાઇઝનું બટેકું છે બાફીને રાખ્યું હતું અને છાલ ઉતારીને રાખી છે. હવે નાની જે છીણી હોય છે ચીઝ છીણવાની, એનાથી આપણે આને છીણી લઈશું. બટેકું છીણવાનું મેઇન રીઝન એ જ છે કે બટેકાના ટુકડા આપણને નથી જોઈતા, એટલા માટે અહીંયા આપણે એને છીણીને લીધું છે. હવે છીણ અને લોટ આ બંનેને સારી રીતે મસળીને મિક્સ કરી લેવાનું છે.
આ સ્ટેજ ઉપર જો તમને લાગે કે તમારા હાથમાં ચોંટે છે લોટ, તો તમે થોડું તેલ લગાડીને કરી શકો છો. અને લગભગ બેથી ત્રણ મિનિટ સારી રીતે મસળવાનો છે, જેથી કરીને બટેકા સારી રીતે એક રસ થઈ જાય આપણા લોટ સાથે. લોટ બંધાઈ ગયો છે, પરફેક્ટ રીતે આપણો લોટ બંધાયો છે. આપણે પહેલાં જ તેલ નાખ્યું હતું લોટને જ્યારે આપણે પાણીમાં નાખ્યો ત્યારે, તો પહેલાં જ તેલ હતું એટલે હાથમાં નહીં ચોંટે, પણ જો તમે એ નાખવાનું ભૂલી ગયા અને ડાયરેક્ટ પાણીમાં બધી વસ્તુઓ કરતા હો તો તમારે પાછળથી તેલવાળો હાથ કરીને જ કરવું પડશે. હવે અહીંયા આપણે આ રીતે જુઓ, સિલિન્ડરનો શેપ આપી શકીએ છીએ, ગોળ બોલનો શેપ આપી શકીએ છીએ. હું અહીંયા આને ચપટા કરીશ, ટિક્કીનો શેપ આપીશ, જેથી એ ફૂલીને એક જાતની કચોરી જેવું બની જાય. તો અહીંયા આ જુઓ, આને પહેલાં બોલ બનાવીશું, બરાબર બધી જગ્યાએથી ચેક કરી લેવાનું, ક્યાંય ક્રેક ન રહેવા જોઈએ. ત્યારબાદ આને આ રીતે ચપટું કરી લેવાનું. તો બે હથેળી વચ્ચે થેપીને તમે ચપટું કરી શકો છો. અને સાઈડ્સ એની ખાસ પતલી કરજો, જેથી કરીને ફૂલવામાં એને ઇઝી રહે. જો સાઈડ એની મોટી મોટી હશે તો એ ફૂલશે નહીં. તો આપણે આને ફૂલવવાનું છે, અંદર જાય તેલમાં ત્યારબાદ. તો અહીંયા જુઓ, બધી જ હું આને ટિક્કીઓ વાળીને તૈયાર કરી લઈશ.
ગુજરાતી સમજે છે. મેં બટેકા બાફીને રાખ્યા છે, એને જ બનાવવાનું છે.
એકાદ વખત લાગે કે હાથમાં ચોંટે છે તો તમે તેલ લગાડીને પણ કામ કરી શકો છો.
તો ચાલો આપણે આના પાસે ભરીયા બટેકા
તો બસ આ રીતે જ બધી હું તૈયાર કરી લઉં છું. જુઓ, મેં અહીંયા બધી જ ટિક્કીઓ તૈયાર કરી છે.
એ કરે તો ત્યારે અગિયાર તારીખ આવશે ને એટલે ખતમ થઈ જશે.
ખાલી એક કપ લોટમાંથી બાર ટિક્કીઓ તૈયાર થઈ છે.
તો એવું હોય તો અજુને કહી દેજો, તું બાર તારીખે મંગાવી દેજે.
બેથી ત્રણ વ્યક્તિને ઇનફ છે. તેલ ગરમ કરવા મૂક્યું હતું, ગરમ થઈ જાય, મીડિયમ ગરમ થાય ત્યારબાદ આપણે આ ટિક્કીઓ આમાં નાખવાની છે.
આ અગિયાર પતી જાય છે કે બારે પતી જાય, તો એ રીતે મંગાવી તો બે બટેકા હોય ફેંકી દેજે એમ.
અત્યારે લગભગ ચાર નંગ ટિક્કી નાખું છું. થોડી વાર પછી બીજી બે પણ આમાં એડ કરી દઈશ, એટલે એક જ વારમાં છ ટિક્કી આપણી તળાઈને રેડી થશે. થોડી વાર પછી તમે જોશો તો આ રીતે ઉપર તરીને આવે છે.
આપણે હમણાં અંદર જઈએ ને ખાલી ખાલી વાત આવે જો બેન, અંદર જઈએ ને તો આપણે હું તને તારીખ કરી હતી તો નક્કી કર.
જ્યારે ઉપર તરીને આવે ને તો તમારે ઝારાથી એને હલકું હલકું દબાવવાનું છે. જેમ આપણે પૂરીને દબાવીએ અને પૂરી કેવી ફૂલે, બસ એ રીતે જ આને પણ તમે જ્યારે દબાવશો ને તો થોડી વાર પછી તમે જોશો કે જુઓ ફૂલવા લાગે છે, પોતે ને પોતે ફૂલી જાય છે.
અહીંયા તો ટેબલ છે, ફિર અમે પાગલ હો જાતે हैं. બટેકા ટેબલ પરથી નીચે નહીં મૂકવા દે કે આમાં ઉતરશે.
તો બસ આ રીતે આપણી ફૂલવી જોઈએ. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કરી લઈશું.
ના ના, બહાર વાંધો કઈ વસ્તુ મુકાતી
ડાર્ક ગોલ્ડન નહીં કરતા, ગોલ્ડન જ કરજો. લોટ ઓલરેડી આપણો ચડેલો છે, બટેકા ચડેલા છે, એટલે વધારે આને કંઈ ચડવાનું નથી, ફક્ત આપણે આને બહારથી ક્રિસ્પી કરીએ છીએ.
પતી જાય ના બટેકા નીચે ન મૂકવા દે.
તો જુઓ, અલટી પલટી કરીને બંને બાજુથી ગોલ્ડન કરી છે.
એક ક્ષણ માટે મૂકા તો હમણાં જ લઈ દસ મિનિટ, દસ મિનિટમાં પાંચ જણ છૂટું કરી આવશે એના ઉપર.
અને મેં આને બિલકુલ પણ ડાર્ક ગોલ્ડન નથી કરી, મને ડાર્ક ગોલ્ડન નથી પસંદ, એટલે મેં એકદમ લાઇટ ગોલ્ડન જ કરી છે. તમે જોઈ શકો છો દેખાવ કેટલો સરસ આવ્યો છે, પરફેક્ટ આવ્યો છે. બંને સાઈડથી પરફેક્ટ કલર આપણો આવી ગયો છે.
શું થયું? ટેબલ ના આવ્યું.
હું લાઈટ તો બંધ કરી દે બેન, તારા ટેબલની કેમ દોરી અંદર.
આ રીતે જ બાકીની હવે છ જે ટિક્કીઓ બચી છે મારા પાસે એ પણ હું તળીને રેડી કરી લઈશ.
બટેકા કોઈ પણ ખાવાની વસ્તુ ત્યાં નીચે નહીં મૂકતા. બધાની પાસે પ્લેટ મોટી મોટી છે.
આ રેસીપીના રિલેટેડ તમારા મગજમાં કોઈ ડાઉટ હોય, કોઈ સવાલ હોય તો મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો. કઈ જગ્યાએથી તમે મારા વિડીયોઝ જુઓ છો એ પણ મને કમેન્ટ્સ કરીને જણાવજો.
થઈ ગયું બેન.
અને હા, ચેનલ પર પહેલી વાર આવ્યો છે તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરજો. બાકીની ટિક્કીઓ પણ સેમ એ જ રીતે હું તળીને તૈયાર કરી લઈશ. હવે આને કઈ કઈ વસ્તુઓ સાથે તમે સર્વ કરી શકો એ જોઈ લઈએ. આપણે આને ચા સાથે, સવારના નાસ્તામાં, સાંજના નાસ્તામાં કે રાતના ભોજનમાં લઈ શકીએ છીએ, બાળકોને ટિફિનમાં આપી શકીએ છીએ. મેં આને કઢી સાથે સર્વ કર્યું હતું. હા ફ્રેન્ડ્સ, મેં આને સફેદ કઢી બનાવી હતી, એના સાથે સર્વ કર્યું અને સાચે સુપર ટેસ્ટી લાગતું હતું. જુઓ કેટલું સરસ ખસ્તા છે ને અંદરથી એકદમ પોલું છે, છે ને મસ્ત. તો I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.